નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Charotar Prime News. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ ખંભાત ખાતે અલનુર વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 65%થી વધુ માર્ક ધરાવતા મુસ્લિમ તેજસ્વી વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે મળેલ સિદ્ધિ બદલ સન્માન સમારોહના કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર આજરોજ ખંભાત ખાતે આવેલા મંસૂરી હોલ ખાતે 180થી વધુ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને ટ્રોફી આપવામાં આવી હતી. સાથે સાથે અલશિફા હેલ્થકેર ક્લિનિકમાં નવા નજરાણા તરીકે ફિઝિયોથેરાપી વિભાગના ઉદ્ઘાટન પણ રાખવામાં આવ્યો હતો. સમાજના આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અગ્રણી તરીકે હાજરી આપનાર કેળવણીકાર એવા પ્રોફેસર ડોક્ટર અકીલ અલી સૈયદ તથા અતિથિ વિશેષ સોહિલભાઈ કાદરી તથા ડોક્ટર અનીશભાઈ એમડી ફિઝિયોથેરાપિસ્ટ સાથે ફૈઝલભાઈ કુરેશીએ ખાસ હાજરી આપી હતી અને શાહિદભાઈ હરસોલિયા દ્વારા અલનૂર વેલફેર ટ્રસ્ટમાં 51,000 દાન પણ કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ એવા સૈયદ મુદસર અલી બાબુ તથા તેમની ટીમ દ્વારા ખૂબ જ મહેનત અને ઉમંગથી આ પ્રોગ્રામને સફળ બનાવાયો હતો. વધુમાં મુદસર બાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ સંસ્થા દ્વારા અમે અવનવા સામાજિક કાર્યક્રમો છેલ્લા 7 વર્ષથી કરી રહ્યા છીએ અને મુસ્લિમ સમાજના છોકરાઓ ખૂબ જ આગળ વધે અને એજ્યુકેશનમાં પોતાની સિદ્ધિ પ્રાપ્ત કરે અને ઉચ્ચ શિક્ષણ મેળવીને સમાજમાં પોતાનું આગવું સ્થાન પ્રાપ્ત કરે તેવી અમારી મહેનત રહી છે. અમારી સંસ્થા દ્વારા જેટલા પણ મદદ શક્ય હોય છે એમ સૌ તેઓની મદદ પૂરી પાડીએ છીએ.
મારું નામ ફેસલ કુરેશી છે. હું ઇન્ડિયાનો one of the first and youngest gold medalist છું, જે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાંથી બ્રાન્ડ મેનેજમેન્ટ અને એડવર્ટાઇઝિંગમાં ખિતાબ મને મળ્યું છે.
આજના કાર્યક્રમનો હેતુ શું છે?
આજનો કાર્યક્રમ જે હતું એ ઓર્ગેનાઇઝ થયું છે અલનુર વેલફેર ટ્રસ્ટ દ્વારા મંસૂરી હોલમાં. અલનુર વેલફેર ટ્રસ્ટ બેસિકલી દરેક વર્ષ જે આપણા બ્રિલિયન્ટ તારલા છે, જે વિદ્યાર્થીઓ છે, એ લોકો 65%થી વધારે જે અચીવ કરે છે, એ લોકોને ફેલિસિટેટ કરવા માટે આ આયોજન કરવામાં આવે છે. અને અમને એઝ અ સ્પેશિયલ ગેસ્ટ અહેમદાબાદથી ઇન્વિટેશન મળ્યું હતું કે અમારા જે સ્ટુડન્ટ છે એ લોકોને અમે અહીંયા આવીએ, એ લોકોને મોટિવેટ કરીએ, ગાઈડ કરીએ, ઇન્સ્પાયર કરીએ, કારણ કે અમારી જે કોમ્યુનિટી છે એમાં પોટેન્શિયલ બહુ છે, બટ એ લોકોને જે જરૂર છે એ કરેક્ટ ગાઈડન્સની છે, ડાયરેક્શનની છે, કે એ લોકોને કોઈ પોતાનું તજુર્બા, એક્સપિરિયન્સ આપીને એ લોકોને રાઈટ ડાયરેક્શન બતાવી શકીએ, કઈ સ્કિલ્સની અત્યારે વધારે ડિમાન્ડ છે એ ગાઈડ કરી શકીએ. તો એ માટે અમને ઇન્વિટેશન મળ્યું અને અમે અહીંયા એને બહુ એન્જોય મળ્યું. જે સ્ટુડન્ટ જોડે અમારું ઇન્ટરેક્શન થયું એ બહુ બ્રિલિયન્ટ સ્ટુડન્ટ હતા અને અમને બહુ સારું લાગ્યું.
મારું નામ છે રફી અહેમદભાઈ અને મારી સાથે છે કાજી મુદસ્સર અલી અને ખંભાતના શહેર કાજી છે અને અમે અલનૂર વેલફેર ટ્રસ્ટની સંસ્થા ચલાવીએ. અલનૂર વેલફેર ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ખંભાતના મુસ્લિમ હોશિયાર વિદ્યાર્થીઓ છે તેમના માટેનું સન્માન સમારંભ રાખીએ છીએ અને આ સન્માન સમારંભ છે એ અલનૂર વેલફેર ટ્રસ્ટ તરફથી રાખવામાં આવેલો છે અને એમાં ખંભાત શહેર અને ખંભાત તાલુકાના કુલ 180 વિદ્યાર્થીઓને આજરોજ ઇનામ વિતરણ કરવામાં આવેલું છે, જેમાં ધોરણ 10થી લઈ અને કોલેજના પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીના તમામ વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવેલો છે. અને આજરોજ આ ખંભાત તાલુકાના કુલ ચાર ડૉક્ટર અને એક સીએ અમારા વિદ્યાર્થીઓ થયા છે, જે બદલ અમે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. અને અલનુર વેલફેર ટ્રસ્ટ કે જે આ સારું કાર્ય કરી રહ્યા છે, એમને પણ અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ, જેમાં સૌથી મોટો સિંહ ફાળો કાજી સાહેબ અને તેમની ટીમનો છે, જેને આ સાથે અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. Thank you.